વડોદરાના કલાલી ગામમાં આવેલા પટેલવાડીમાં નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું વડોદરાના કલાલી ગામમાં આવેલા પટેલવાડીમાં નિશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું વડોદરાના કલાલી ગામમાં આવેલા પટેલવાડી ખાતે કૃષ્ણા નેચર કેર દ્વારા નિશુલ્ક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ડોક્ટર અમીષા પટેલ દ્વારા કોઈપણ પણ દવા ગોળી વગર સારવાર કરવામાં આવશે જેમાં કમર દર્દ ઘૂંટણ દર્દ દરેક પ્રકારનો વા ગરદન દર્દ એડીનો દુખાવો ખભાનો દુખાવો યુરિક એસિડ તથા પેટના તમામ દર્દ ક્રિષ્ના નેચર કેર દ્વારા કરવામાં આવે છે અને આજ રોજ નિઃશુલ્ક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું તમામ ડૉક્ટરની ટીમ હાજર હતી અટલાદરા વિસ્તારમાં ભવાની ગ્રુપના પ્રમુખ રાજુભાઈ ઠક્કર પણ ઉપસ્થિત રહ્યા હતા સાથે મોટી સંખ્યામાં વિસ્તારના સિનિયર સિટીઝનો તથા રહીશોએ નિઃશુલ્ક કેમ્પનો લાભ લીધો હતો મારું થેરાપી સેન્ટર ફાર્મા રોડ ઉપર આવેલું છે એચસીજી કેન્સરની સામે દ્વારકેશ કોમ્પ્લેક્ષની અંદર સત્તર અઢાર ફર્સ્ટ ફ્લોર ઉપર આજે જે કેમ્પ છે એ કલાલી ગામમાં આવેલો છે અને કલાલી ગામમાં પટેલવાડીમાં રાખેલો છે અને એ નિઃશુલ્ક કેમ્પ રાખ્યો છે જેમાં કમર ઘૂંટ સર્વાઈકલ આ બધા પ્રોબ્લેમ દવાગોળી વગર સોલ્વ થાય છે આજની લાઈફ સ્ટાઈલ જ એવી થઈ ગઈ છે ને જમવાનુંથી લઈને બધી જ રીતે કે જેથી કરીને સાંધાના દુખાવો અને સર્વાઇકલના અને કમરના આ બધા જ પ્રોબ્લેમ અત્યારે લાઈફ સ્ટાઈલ ચેન્જ થવાના કારણે જ આ વસ્તુ થાય છે અમરીશા પટેલ સબસ્ક્રાઈબ ના એન્ડ પ્રેસ ધ બેલ આઈકન નેવર મિસ એન અપડેટ